નમસ્કાર ખેડૂત મિત્રો, આજના આ વિડીયોમાં બધા જ માર્કેટયાર્ડના કપાસના ભાવની વાત કરીશું. વિડીયોમાં આગળ વધતા પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી મળતી રહે. તો ચાલો શરૂ કરીએ આજનો આ વિડીયો. આજના કપાસના ભાવની વાત કરીએ તો ભિલોડા 1100થી 1250, ધંધુકા 1150થી 1456, ખાંભા 1251થી 1461, ભેસાણ 1001થી 1471, કુકરવાડા 1400થી 1480, બાબરા 1160થી 1542, સાવરકુંડલા 1320થી 1475, ખેડબ્રહ્મા 1200થી 1250, રાજકોટ 1350થી 1500, વડાલી 1350થી 1536, ઉપલેટા 1300થી 1475, જેતપુર 981થી 1445, ગોંડલ 1271થી 1470, મોરબી 1300થી 1440, લીલિયા મોટા 599થી 1420, પાટણ 1200થી 1551, હારીજ 1251થી 1393, ધારી 1250થી 1400, તળાજા 1225થી 1435, કોડીનાર 1270થી 1400, વાંકાનેર 1250થી 1465, અમરેલી 840થી 1519, જામજોધપુર 1350થી 1491, મહુવા 700થી 1472, માણસા 1050થી 1533, સિદ્ધપુર 1200થી 1495, હિંમતનગર 1130થી 1450, પાલીતાણા 1240થી 1410, ભાવનગર 1202થી 1471, વિજાપુર 1261થી 1545, કડી 1345થી 1539, જામનગર 1000થી 1410, અંજાર 1400થી 1480, વિસનગર 1200થી 1528, બોટાદ 1350થી 1526, સાણસમાં 1212થી 1331, વિરમગામ 1201થી 1439, હળવદ 1000થી 1482. જો મિત્રો વિડીયો પસંદ આવ્યો તો વિડીયોને લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી મળતી રહે.